કુંભારવાડા ડમ્પિંગ યાર્ડના કચરામાં આગ ભભૂકી ઉઠતા મહાનગરપાલિકાનું ડમ્પર સળગી ઉઠ્યું. મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના કુંભારવાડા ડમ્પિંગ યાર્ડના કચરામાં મહાનગરપાલિકાનું ડમ્પર ફસાયું હતું, જે કચરામાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી એક ગાડીનો પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી, જ્યારે આગની ઝપટે ફસાયેલ ડમ્પર આવતા નુકસાન થવા પામ્યું હતું.